ચોરી સહિતની ઘટનાઓ વધી રહી છે ત્યારે સુરતમાં ભગવાનના મંદિરો પણ સુરક્ષિત નથી સુરતના રામનગર ખાતે મહાદેવ મંદિરમાં માં ધોળા દિવસે ચોરી થઈ હતી ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે સીસીટીવી માં દેખાતા વ્યક્તિ દ્વારા મહાદેવ મંદિરમાં ચાંદીના નાગની ચોરી કરાઈ હતી તો સ્થાનિકો દ્વારા તપાસ કરાતા થોડા દિવસ પહેલા નજીકના આશ્રમમાં પણ ચોરી થવાની માહિતી મળી હતી હાલ તો બનાવને લઈ પોલીસે તપાસ શરૂ કરી છે મારું નામ સરોજકુમાર ભગવાનદાસ માધવાણી રહેવાસી રામનગર આપણે રામનગરમાં આવેલું નીલકંઠ મહાદેવ મંદિર એસએમજી ગ્રાઉન્ડની સામે આપણે બધા દર્શન કરવા ગયા તો જોયું નાગદેવ બાબા નાગદેવ મહારાજની હતા શંકર ભગવાનની મંદિરની ઉપર લુંગની ઉપર તો અમે લોકો અમે ગ્રુપમાં ફેર્યું અને અમારું રામનગર ગ્રુપ છે એમાં ફેર્યું તો એક મેસેજ આવ્યું કે ઢેવરામ આશ્રમમાંથી ચાર દિવસ પહેલા કોઈ આ જ ભાઈ ચોરી કરી ગયો છે છત્ર આપણે આ વિડીયો જોયા પરાયો પછી પોલીસને ફરિયાદ કરી કે ભાઈ આ માણસ જલ્દીથી જલ્દી પકડાય બીજા મંદિરોમાં ચોરી ન થાય ઓમ શ્રી સતનામ સાક્ષી